જો પેલા મંગળદા લાગે ધાર્યું ગોરી છે, જઈએ જોઈએ તો મંગળદા જોડે જઈએ.
હોવે. હા, હેડો જઈએ તે મંગળદાર હેડો. હવ
શું કરીશું?
બે કોમ થાય છે તો તારે લેવરાઈ જાય અને ધારીઓ હોત થઈ જાય.
હો, અને ધાર્યો હો રહી ગયો,
હા, ધારીઓ હોત થઈ જાય. જો બે કોમ કરે છે ને મંગળદાર.
ધાર્યો હતો. હમ
જતા આવતા સારું ફાવે,
હા,
હા, ચોખ્ખું ધાર્યું હોય તાને.
પછી આ ઈંડા ઉતારતા ધકડાઈ ના જાય અને કોક હેરાની બીક ના લાગે.
હા, જો. હા હા, ચોખ્ખું ધાર્યું સીધું
ના લાગે,
હેરાની બીક અહીં હોય તો પડેલું હોય દેખાય આપણે.
હોય ને તો સારું ફાવે. હ, દેખાય, બરાબર છે.
દેખાય દેખાય. હમ
આ કોમ એક પણ ફાયદા નહીં કે એવું છે.
હા હા,
એવું છે. અરે તે મંગળદા, તે આ લીલી ચાર છે ને ઓલે વાંધો છો,
આ બળદ માટે યાર.
બળદ માટે વાંધો છે.
યાર આ તો
તારે એક બે એકાદું તાર ભેંસ બેસ લાવે રાખતા હોય તો તાન
જો ભેંસો રાખતા એક ભેંસ રાખવાની
ના, પણ મને તો બળથિયા જ બહુ ગમે છે યાર. ભેંસ તો હું
બસ.
એવું છે એમ?
જુઓ,
હમ.
હા
ભેંસના તો તમે ખોણનો ટોપલો મેલો ને
હા
હા
દસ નો આવડું મોટું ભરેલું,
હા,
હા,
તો એની ઈચ્છા હોય તો તમને દૂધ આલે,
નકર પછી ના હાલે.
નકર ના આવે એમ?
અને એની ઈચ્છા ના હોય તો તમારે મેલા પાટું તો ચાર ગોઠેમણો થઈ જાય.
હા, દૂધ
હા, એ વાત મારી સારી સાચી હો.
અને બળથિયો તો છે ને હાથ દાડાનો ભૂસ્યો હોય ને આઠ દાડાનો તરસ્યો હોય,
દૂધ ખાતા કરી નાખે એમ? હા,
હા,
પણ આમ કોધું તું મેલીને કઈ હેડ એમ કહ્યું ને જો હેડે ના તો મારું ખાડું પસારજે,
તો હેડ. હા હા, વાત સાચી છે હો.
ઓહો, જબરું કહેવાય.
મારું ખાડું પસારજે યાર, એવું હોય
જોરદાર.
હા, વાત વાત
તો.
હા હા, વાત સાચી છે તમારી હો.
સાચી મારા દેની હો, જબરું.
હા.
બિલકુલ સાચી વાત.
હમ.
એટલે બળધ્યાનો તો હું બહુ ધ્યાન રાખું છું.
અને હમ બધાને ધ્યાન રાખવું પડે.
અને હજુ મારે બીજો બળધ્યો લાવવાનો,
એક બધો
લસકો
અરે ઓર ઓર જોડવાનું છે.
બીજો લાવી દેવો પડશે તાન તો. એવું
થોડો લસકો ના વાવી દઈએ.
કારણ આ તો આ એન્ડીમાં જો બળદથી રોપડો કાઢેલો હોય ને તો આની રોનક જુદી હોય.
હા હા, વાત સાચી છે હો.
જુદી હોય પણ દસ તો ઓમાં તાન લસકો બસકો નાખી જ દેવો તો તાર.
હા, લસકો નાખી દેવો છે ને થોડો.
ના, પણ આમાં કેવું છે યાર,
હમ
હા,
એક થાળીમાં આપણે ચાર જણને ખાવા બેહાડીએ કેટલું ભાગમાં આવે, અને આ તો એક થાળીમાં બધું એ ન મળે.
આ ભાગમાં ના આવે, વાત સાચી.
બધું મળે એક નહીં ધરાઈ જાય.
હા, એકલો ધરાઈને પેટ ભરીને ખાય નહીં, એ વાત સાચી.
હા હા, તાન વાત સાચી છે હો દાસની.
હા,
થાળીમાં કોઈ આમ હાથ લોબો જ ના કરે એના વગર આમ,
ના કરે.
એના વગર અને એના વગર બીજા કોઈને ખાવા ના મળે.
હા હા, ખાવા ના મળે.
અને એને તો આમ ભારીને જ પેટ ભરાઈ જાય.
હમ હમ, વાત સાચી છે.
હા, પછી તો આવું પણ પછી ઝાડા ના થઈ જાય.
હોવે, વાત
ના થઈ જાય,
ઓહો.
સાચી.
ના થઈ જાય, એને પચાય એવું હાલવાનું ના.